કેવી રીતે અમદાવાદના સરખેજ એરિયામાં એક માણસની બોડી એના જ ઘરના રસોડાની અંદર દાટેલી પડી રહી, એ પણ એક વર્ષ સુધી, અને એની પત્નીએ એ જ રસોડામાં 6 મહિના સુધી જમવાનું બનાવ્યું, પણ કોઈના કાનો કાન આ લાશની ખબર પડી નહીં. કેવી રીતે આ પોલીસ આ કેસને સોલ્વ કરે છે, કેવી રીતે ખબરી પોલીસને કોન્ટેક્ટ કરે છે અને આખો કેસ, આ દૃશ્યમ મૂવી જેવો કેસ સોલ્વ થાય છે, એની આખી વાત કરીશું. સમય હતો 2015નો. બિહારની અંદર એક માણસ રહેતો જેનું નામ હતું અંસારી. અંસારીના નવા નવા લગ્ન થયા હતા. એણે લવ મેરેજ કર્યા હતા એક છોકરી જોડે જેનું નામ હતું રૂબી. રૂબી જોડે લગ્ન કર્યા પછી એ બિહારમાં કામ ધંધો શોધવાનું ચાલુ કરે છે, પણ એને ક્યાંય કામ ધંધો મળતો નથી. તો એ કામ ધંધાની તલાશમાં રૂબીને સાથે લઈને એ અમદાવાદ પહોંચી જાય છે. સરખેજ એરિયાની અંદર સરખેજમાં ઘર રાખે છે, ત્યાં ભાડે રહે છે. અહીંયા અમદાવાદમાં આવીને એમના બે છોકરા પણ થાય છે. પડોશી જોડે સારા સંબંધ હતા, પડોશી જોડે રોજ વાતચીત થતી હતી રૂબીને. અચાનક પડોશી નોટિસ કરે છે કે જે અંસારી છે એ ઘેર આવતો નથી. તો એ રૂબીને પૂછે છે કે અંસારી ભાઈ ક્યાં ગયા? તો રૂબી કહે છે કે અંસારીને દુબઈમાં જોબ લાગી ગઈ, દુબઈમાં નોકરી લાગી ગઈ, એટલે દુબઈ જતા રહ્યા. તો પડોશી પણ વાત માની લે છે રૂબીની અને એમનું કામ કરવા જતા રહે છે. અહીંયા રૂબી 6 મહિના પછી આ ઘર પર તાળું મારીને જતી રહે છે. અહીંયા પાછા પડોશી કન્ફ્યુઝ થઈ જાય છે કે પહેલાં અંસારી જતો રહ્યો, હવે રૂબી જતી રહી. એક દિવસ રૂબી આ ઘેર પાછી આવે છે તો પડોશી એને પૂછે છે, તાળું ખુલતી હોય છે, કંઈક સામાન લેવા માટે આવી હતી. તો પડોશી પૂછે તું ક્યાં જતી રહી હતી? તો રૂબી કહે છે કે અંસારી તો દુબઈ જતો રહ્યો, તો અમને હવે અહીં રહીને કંઈ ફાવતું નહીં, એટલે અમે પાછા બિહાર જતા રહ્યા છીએ. અહીંયા પડોશી આ વાત માની લે છે. પાછી રૂબી એનો સામાન લઈને જતી રહે છે. ધીમે ધીમે સમય વીતે છે. આ જે ઘર પર તાળું વાગેલું હતું એ ઘરની અંદર નવા ભાડુઆત રહેવા માટે આવે છે. આ નવા ભાડુઆત પણ એક જ વર્ષની અંદર આ ઘર છોડીને જતા રહે છે. ઘર પર પાછું તાળું વાગી ગયું હતું. આ બધો જ માહોલ શાંત થઈ ગયો હતો, પણ અચાનક પોલીસને ખબરી મળે છે. ખબરી આખી સ્ટોરી કહે છે કે અહીંયા 2 વર્ષ પહેલાં એક રૂબી નામની છોકરી અને એક અંસારી નામનો પતિ પત્ની બંને રહેતા હતા, પણ આ બંને અચાનક ગાયબ થઈ ગયા. એમાં પતિનું મર્ડર કરીને એને મારી નાખવામાં આવ્યો છે અને એની લાશ કદાચ એ જ ઘરની અંદર છે. અહીંયા ખબરીના કહેવા પ્રમાણે પોલીસ તપાસ કરવાનું ચાલુ કરે છે. ખબરીએ જે નામ આપ્યું હતું, જે એડ્રેસ આપ્યું હતું, પોલીસ ત્યાં પહોંચી જાય છે. આજુબાજુ તપાસ કરે છે. એ ઘરની અંદર તો તાળું લટકેલું હતું. તો આજુબાજુ પડોશીઓને પૂછે છે તો પડોશીઓ સેમ સ્ટોરી કહે છે. પડોશી કહે છે કે જે અંસારી હતો એની દુબઈમાં જોબ લાગી ગઈ અને જે રૂબી હતી એને એકલો એકલો અહીં ફાવતું નહોતું, એટલે એના છોકરાઓ સાથે જતી રહી. અહીંયા પડોશીઓ જોડે વાત કરીને પોલીસને શક જતો હતો કે અંસારી જોડે કંઈક ખોટું થયું છે. તો પોલીસ અંસારી જ્યાં પહેલાં જોબ કરતો હતો ત્યાં જાય છે. ત્યાં જઈને પૂછપરછ કરે. ત્યાં જઈને પોલીસને ખબર પડે છે કે અંસારીએ નોકરી કીધા વગર છોડી છે અને એનો 1 મહિનાનો પગાર હજી પણ બાકી છે, લેવા આવ્યો જ નથી. પોલીસ અંસારીના કોલ ડિટેલ નીકળવાનું ચાલુ કરે. સીડીઆરમાં ખબર પડે કે જે રીતે પડોશીએ કીધું હતું કે રૂબીએ અમને જૂન મહિનાની અંદર કીધું હતું કે અંસારીની દુબઈમાં જોબ લાગી ગઈ છે. જૂન મહિનાની અંદર જ કોલ રેકોર્ડમાં દેખાય છે કે એનો ફોન એ જ વખતે સ્વિચ ઓફ બતાવે છે, અત્યાર સુધી ચાલુ થયો નથી. અહીંયા પોલીસ આ કેસમાં અટકી જાય છે કે અંસારી ગયો તો ગયો ક્યાં?
એણે નોકરી કેમ પૂછ્યા વગર છોડી દીધી? એણે પગાર પણ લેવા ના રહ્યો. એ દુબઈ તો ગયો નથી, તો ગયો તો ગયો ક્યાં? અને ખબરીનું કહેવું છે કે આનું મર્ડર કરવામાં આવ્યું છે, તો એની લાશ ક્યાં છે? પોલીસ ઓફિસર હોય છે એના વિચાર આવે છે કે આપણે પેલા ઘરની તપાસ તો કરી નહીં, એ લોક ખોલીને આપણે એની તપાસ કરીએ, કદાચ અંદર જ લાશ છે. પેલા દૃશ્યમ મૂવીની જેમ કદાચ અંદર જ લાશ દાટેલી હોય, આપણને ક્યાંય ખબર ના હોય તો. એ પોલીસવાળા એ ઘરની અંદર જાય છે, કોર્ટની અંદર પરમિશન લઈ લે છે કે અમે આ ઘરની અંદર જઈએ, તપાસ કરીએ છીએ, કદાચ કઈ વસ્તુ તોડવાની બી થાય તો પણ તોડીશું. મેજિસ્ટ્રેટની સામે અને મેજિસ્ટ્રેટને સાથે લઈને એ ઘરની અંદર ઘૂસી જાય છે. પોલીસવાળા આખું ઘર ફેદી મારે છે, પણ પોલીસને કંઈ ખબર પડતી નથી, કોઈ સબૂત મળતા નતા. પણ અચાનક પોલીસવાળા રસોડાને ચેક કરવા માટે જાય છે. રસોડામાં ચેક કરતાં કરતાં પોલીસની નજર ટાઇલ્સ પર પડે છે. બે ટાઇલ્સ એવી રીતે વિચિત્ર રીતે ફિટ કરેલી હતી કે આ કારીગરનું કામ નથી, આ કોઈએ ઘેર બેઠા બેઠા ફિટ કરી છે, એટલી વિચિત્ર રીતે ફિટ કરેલી હતી. પોલીસે ફટાફટ ખોદવા માટે માણસો બોલાયા. મેજિસ્ટ્રેટની સામે બે ટાઇલ્સ હટાવીને અંદર ખોદવાનું ચાલુ કરવામાં આવ્યું. અંદરથી એક હાડ પિંજર નીકળ્યું. હાડ પિંજરને તરત ફોરેન્સિકમાં મોકલવામાં આવ્યું. પોલીસને આખી સ્ટોરી અને આખો કેસ ખબર પડી જાય છે. પોલીસને આખી સ્ટોરી એ ખબર પડે છે કે જે રૂબી રહેતી હતી આ ઘરની અંદર, એનું એના જ પડોશી સાથે પ્રેમ સંબંધ હતા, ચક્કર ચાલતું હતું. જ્યારે અંસારી એની જોબ પર જતો હતો એ ઇમરાન તરત જ એના ઘેર જતો રહેતો હતો. આ રીતે બહુ ટાઈમ એ લોકોનો ચક્કર ચાલતો રહ્યો. પડોશીએ બધું નોટિસ કર્યું. એક દિવસ અંસારીના વાતની ખબર પડી ગઈ તો અંસારીએ આ બંનેને રંગે હાથો પકડી લીધા, રૂબીને અને ઇમરાનને, બંનેને રંગે હાથો પકડી લીધા. તો એ અંસારીએ કંઈક કીધું નહીં. રૂબીને સમજાઈ કે તું આ છોડ દે, આપણે બે છોકરા પણ થયા છે, હું તારા લીધે બિહારથી અમદાવાદમાં રહેવા માટે આવ્યો છું, આ બધું છોડ દે. પણ તો પણ રૂબી સુધરી નહીં. એણે આ ચક્કર ચાલુ રાખ્યું, એણે આ સંબંધ ઇમરાન જોડે ચાલુ રાખ્યા. આ જ રીતે એમનું ચાલતું હતું. અંસારી બધું નજરઅંદાજ કરતો હતો. પણ એક દિવસ રૂબી અને ઇમરાને પ્લાન બનાવ્યો કે આપણે ક્યાં સુધી આ રીતે સંતાઈ સંતાઈને મળતા રહીશું, આપણે એક કામ કરીએ, અંસારીને જ રસ્તા પરથી હટાવી દઈએ. તો એ લોકો પ્લાન બનાવે છે. બીજા દિવસ ઇમરાન એના બે ભાઈબંધો સાથે રૂબીના ઘેરે જાય છે. રૂબીની સામે જ અંસારીને મોતને ઘાટ ઉતારી દે છે. હવે આ ચારે જણા વિચારે છે કે આપણે મારી તો નાખ્યો, પણ આ લાશનું શું કરીએ? બહાર ક્યાંય લઈને જઈશું તો પડોશી જોઈ જશે, ક્યાંક સીસીટીવીમાં આવી જઈશું, તો આપણે જે દૃશ્યમ મૂવીમાં જે રીતે થયું હતું એ જ રીતે કરીશું. આપણે આ લાશને રસોડાની અંદર દાટી દઈશું અને ઉપર ટાઇલ્સ ફિટ કરી દઈશું. પણ વિચારવા જેવી એ વાત છે કે રૂબી આ ટાઇલ્સ તો ફિટ કરાવી, એના ઘરવાળાનું મર્ડર પણ કરાયું, પણ આ જ ઘરની અંદર 6 મહિના સુધી એ જ ટાઇલ્સ ઉપર બેસી બેસીને ઊભા રહી રહીને જમવાનું બનાવીને એ જ ઘરની અંદર 6 મહિના સુધી એકલી એના છોકરાઓ સાથે રહી. હવે રૂબીના ઘરની અંદર બીક લાગવા માંડી કે આ લાશની પોલીસને ખબર ના પડી જાય, અમારા પ્લાનની પોલીસને ખબર ના પડી જાય, તો એ આ ઘર છોડીને એના છોકરાઓ સાથે જતી રહે છે. પણ આ ખબરીને કેવી રીતે ખબર પડી? તો જે ઇમરાન જોડે બે માણસો હતા, જે એમણે ઇમરાન એના ત્રણેય મળીને જે અંસારીનું મર્ડર કર્યું, તો એ બે માણસો ક્યાંક ઊભા ઊભા વાત કરતા હતા કે અમે આ રીતે પ્લાન બનાવ્યો હતો અને આ રીતે અમે એક જણાનું મર્ડર કર્યું હતું. તો આ ખબરી ત્યાં ઊભો ઊભો એના કાન દઈને આખી વાત સાંભળી દે છે અને એ ખબરી પોલીસને આખો પ્લાન બતાવી દે છે અને પોલીસ આ રીતે આખો કેસ સોલ્વ કરી દે છે. આ ઇમરાન અને રૂબીને પોલીસે 3-4 દિવસ પહેલાં અરેસ્ટ કરી લીધા છે. એમની પૂછપરછ ચાલુ છે, એમણે કબૂલ પણ કરી લીધું છે અને બીજા બે છોકરા જે એમણે સાથ આપ્યો હતો એમને પણ પોલીસે અરેસ્ટ કરી લીધા છે. તો આ કેસની અંદર રૂબી એટલી ગાંડી થઈ જાય છે ઇમરાન પાછળ કે એના લીધે એ ખુદના ઘરવાળાના મોતને ઘાટ ઉતારી દે છે. તમે તમારા વિચાર કોમેન્ટ સેક્શનમાં લખી શકો છો. મેં આવો બીજો એક વીડિયો બનાવ્યો છે કેવી રીતે એક સિરિયલ કિલર વલસાડનો એ રેલવે સ્ટેશન પર શિકાર બનાવતો હતો છોકરીઓનો. તમે અહીંયા ક્લિક કરીને જોઈ શકો છો. ત્યાં સુધી હું મળીશ તમને આગળના વિડીયોની અંદર. Thanks for watching.